Praise the Lord. આજે આપણે તિતસ તેના પહેલા અધ્યાયમાંથી પ્રભુના વચનો જોવા માંગીએ છીએ અને આજનો આપણો જે વિષય છે એ વિષય છે શરૂઆતની મંડળી. તિતસ એ ક્રીતમાં સેવા કરે છે અને પ્રેરિત પાઉલ એને આ પત્ર લખે છે અને પત્ર લખે છે ત્યારે કેટલાક સુઝાવ, કેટલાક સજેશન, સલાહ એ પ્રેરિત પાઉલ એ તિતસને આપે છે. શરૂઆતની મંડળી, જો આપણે એ ઇતિહાસ તપાસીએ તો પ્રેરિતોના કૃત્ય તેના બીજા અધ્યાયની બેતાલીસમી કલમમાં એ શરૂઆતની મંડળી એ બોધમાં, સંગતમાં, રોટલી ભાંગવામાં તથા પ્રાર્થનામાં એ દ્રઢતાથી લાગુ રહેતી હતી. શરૂઆતની મંડળી જ્યારે એ સતાવણી થાય, જ્યારે પ્રભુના સેવકોને સુવાર્તાને માટે જ્યારે બંદીખાનામાં પૂરવામાં આવે, ત્યારે શરૂઆતની મંડળી એ સતાવણીના સમયમાં એ પ્રભુના સેવકોને માટે આગ્રહથી પ્રાર્થના કરતી. મંડળી પિતરને માટે આગ્રહથી ઈશ્વરની પ્રાર્થના કરતી. પ્રેરિતોના કૃત્ય બારમો અધ્યાય પાંચમી કલમ. અને જ્યારે આપણે આ ક્રીતમાં તીતસની સેવા જોઈએ છે ત્યારે આ જે ક્રીતના જે લોકો છે એ લોકોની સાથે વ્યવહાર કરવો, સેવા કરવી એ બહુ જ મુશ્કેલ હતી. એનું કારણ તિતસ એક અને તેની દસથી બાર કલમ, એ ક્રીતના જે લોકો છે એ આડા લવારો કરનારા, ઠગનારા છે અને તેઓ વિશેષ કરીને સુન્નતિઓમાંના છે. તેઓમાંના તેઓના મોં બંધ કરવા જોઈએ. તેઓ નીચ લાભને માટે જે ઘટિત નથી તે શીખવીને આખા કુટુંબોને ઊંધા વાળે છે. અને તેઓમાંના તો કહે છે ક્રીતીઓ સદા જૂઠા જંગલી પશુઓ જેવા આળસુ પેટભરા છે. આ બધી બાબતો એ ક્રીતના લોકો વિશે તિતસ એક તેની દસથી બાર કલમમાં જણાવવામાં આવી છે. એટલે કે આ ક્રીતના લોકોની સાથે વ્યવહાર કરવો, સેવા કરવી એ તીતસને માટે બહુ મોટો પડકાર હતો. અને પ્રેરિત પાઉલ પણ એ સાક્ષી એ કહે છે એ ખરી છે. પ્રેરિત પાઉલ પણ એની પુષ્ટિ આપે છે. તિતસ એક તેની તેરમી કલમમાં પાઉલ કહે છે આ સાક્ષી ખરી છે. હા, એ લોકો એ જાણે કે જૂઠા જંગલી પશુઓ જેવા અને આળસુ અને પેટ ભરા છે, એ બાબત પણ પ્રેરિત પાઉલ એની પુષ્ટિ આપે છે. હવે આવા લોકો મધ્યે સેવા કરવી પડકારજનક છે. અને એ સમયના જે લોકોની મનોવૃત્તિઓ હતી લગભગ એવી જ આજે પણ આપણી મંડળીમાં આપણે જોઈ શકીએ છીએ. શરૂઆતની મંડળી ક્યારેય તેમના સમાજને પ્રભાવિત કરવાનો એ પ્રયાસ તે લોકોએ કર્યો નહોતો. તેમની આસપાસની જે દુનિયાની નૈતિકતા અથવા રાજકીય બાબતો એમાં ફેરફાર કરવો એ તેમનું લક્ષ્ય હતું જ નહીં. પણ તેના બદલે શરૂઆતની મંડળી, આપણે જો તિતસ તેનો બીજો અધ્યાય જોઈએ તો આપણને ત્રણ બાબત જોવા મળે છે. શરૂઆતની મંડળી એ ઈશ્વરના વચનનું અપમાન ન કરવાની એની બરાબર કાળજી રાખતા. ઈશ્વરના વચનનું અપમાન ન થવું જોઈએ, અપમાન ન કરવાની એ શરૂઆતની મંડળી કાળજી રાખતી. તિતસ બે અને પાંચમી કલમ કહે છે, અને પ્રભુની વાતની નિંદા ન થાય માટે તેઓ તેમને મર્યાદાશીલ, પતિવ્રતા, ઘરના કામકાજ કરનારી, માયાળુ થવાનું તથા તેમના પતિને આધીન રહેવાનું સમજાવે. પ્રભુની વાતની નિંદા ન થાય એની પૂરેપૂરી કાળજી એ શરૂઆતની મંડળી રાખતી હતી. શું હાલના સમયમાં મંડળીઓ પ્રભુની વાતની નિંદા ન થાય શું તેની કાળજી રાખી રહી છે? પ્રભુના વચનનું અપમાન ન થાય શું તેની કાળજી હાલના સમયની મંડળીઓ રાખી રહી છે? તિતસ બે અને આઠમી કલમ, એ શરૂઆતની મંડળી એવી રીતે પોતાના જીવનો જીવવાનું રાખતા હતા, શીખવતા કે અવિશ્વાસીઓની પાસે તેમના વિશે કોઈ પણ પ્રકારનું ખરાબ કહેવાનું, ટોણો મારવાનું અથવા ખોટું કહેવાનું અથવા તેમાંથી માઇનસ પોઈન્ટ નીકળવાનું કશું હોય જ નહીં. કોઈ જ પ્રકારની ખોટ ન નીકળે એવું જીવન જીવવાનું એ શરૂઆતની મંડળીઓના લોકો રાખતા, શીખવતા. તિતસ બે અને આઠ કહે છે, અને જેમાં કંઈ પણ દોષ કાઢી ન શકાય એવી ખરી વાતનો ઉપદેશ કર, જેથી જેઓ વિરુદ્ધના પક્ષના હોય તેઓને આપણા વિશે કંઈ ભૂંડું બોલવાનું નિમિત્ત ન મળવાથી તેઓ શરમાઈ જાય. એવા જીવનો રાખતા કે વિરોધીઓને, અવિશ્વાસીઓને કોઈ પણ રીતે તેઓને વિશે ભૂંડું બોલવાનું કારણ ના મળે અને એમ કરીને તેઓ શરમાઈ જાય. એ લોકો પોતાના જીવનો એવી રીતે જીવતા કે અવિશ્વાસીઓ પાસે તેમના જીવનમાંથી ખરાબ ખોટું બોલવાનું કોઈ પણ કારણ મળતું નહીં. એવા જીવનો એ શરૂઆતની મંડળી, એ સેવકો એ પ્રમાણે જીવવાનું શીખવતા. અને બીજો અધ્યાય દસમી કલમ, શરૂઆતની મંડળી ઈશ્વરના સિદ્ધાંતોને વળગી રહેવાનું એ કાળજીપૂર્વક એનો આગ્રહ રાખતા, એની કાળજી રાખતા. તિતસ બે દસ જણાવે છે, ઉચાપત ન કરવાને પણ સર્વ બાબતમાં વિશ્વાસપાત્ર થવાને બોધ કર, જેથી તેઓ સર્વ વાતે આપણા તારનાર ઈશ્વરના સુબોધને દીપાવે. એ શરૂઆતની મંડળી એમના જીવનો, એમની રહેણી કરણી, એમના વ્યવહાર એ સર્વ બાબતોમાં વિશ્વાસપાત્ર જણાય તેની પૂરેપૂરી કાળજી રાખતા.
ઈશ્વરના સિદ્ધાંતોની સાથે એમના જીવનો એ પેરેલલ, એમના જીવનોને ઈશ્વરની સિદ્ધાંતોની સાથે એ એકરૂપ રાખતા, તેમાં કોઈ પણ પ્રકારનો તફાવત જોવા ન મળે, જેથી તેઓ વિશ્વાસપાત્ર જણાય. જે ઈશ્વરની આજ્ઞાઓ છે, નિયમ છે, સિદ્ધાંત છે, એને પોતાના રોજિંદા જીવનોમાં એ વણી લેતા અને ઈશ્વરના સિદ્ધાંતોને પૂરેપૂરા વળગી રહેતા કે સર્વ બાબતોમાં વિશ્વાસપાત્ર એ લોકો જણાય. આ શરૂઆતની મંડળી. ટૂંકમાં શરૂઆતની મંડળીને ચિંતા હતી કે સુવાર્તા પ્રચાર એ એની મુખ્ય ચિંતા હતી. કેવી રીતે પ્રભુના વચનોનો ફેલાવો થાય, કેવી રીતે પ્રભુના વચનોનો પ્રસાર પ્રચાર થાય અને કેવી રીતે એ જીવનો ઈશ્વરમાં જોડાય, ઉમેરાય, એની ચિંતા શરૂઆતની મંડળી કરતી હતી. હાલની મંડળીઓ શું આ પ્રમાણે વિચારે છે અથવા એના વિશે શું ચિંતાશીલ છે? તેઓ ઈશ્વરના વચનને ફેલાવવાની, જાહેર કરવાની ચિંતા કરતા હતા અને ઈશ્વર જેવું પવિત્ર જીવન જીવવાની ચિંતા કરતા, જેથી લોકોને સત્યમાં વિશ્વાસ કરવામાં, ઈશ્વરમાં વિશ્વાસ કરવામાં કોઈ પણ અવરોધ ન આવે. તેઓ માનતા કે તેમના નૈતિક જીવનની સાક્ષી કરતા તેમના વ્યક્તિગત બદલાણ પામેલા જીવનો એ લોકો સુધી પહોંચવાને માટે એ બહુ જરૂરી છે. ફક્ત નૈતિક જીવનોની સાક્ષી નહીં, પણ વ્યક્તિગત બદલાણ પામેલા જીવનોની સાક્ષી એ લોકો સુધી પહોંચવા માટે એ બહુ જરૂરી છે. આ હતી શરૂઆતની મંડળી. પ્રભુ આ વચનો શીખવા, સમજવા આપણે દરેકની સહાય અને મદદ કરે. God bless you.